ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર 1 ઉપર આપણી ચેનલ ઉપર ત્રણ ઈકા આવેલા છે, એક જ માલિકને સેલ કરવાના છે. નંબર 1 ઉપર ઇકોની વાત કરીએ તો ટાયર ચારે ટાયર સારા રહેવાના છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન રહેવાનું છે. સેલ્ફ સ્ટાર્ટ, અંદરનું સીટિંગ પાંચે સીટિંગ સારું રહેવાનું, મેજિક સિસ્ટમ ચાલુ, કે ગાડીમાં સડો જોવા નહીં મળે, કે ગાડીમાં ટચિંગ નથી અને રનિંગ કન્ડિશનમાં ઇકો ગાડી જોવા મળશે. મોડલ છે 2017નું મોડલ અને માલિકે આ ઇકો ગાડીની કિંમત રાખેલી છે ફક્ત 2,80,000 રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. 2 નંબર ઉપર ઇકો ગાડી આવેલી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે સાવ ઓછી કિંમતમાં. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો powerful engine, company fitting engine જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ, અંદરનું સીટિંગ પાંચે નવું છે, મેજિક સિસ્ટમ ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે, કંપની કલરમાં ગાડી છે. મોડલ છે 2020નું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ ગાડીની 4,10,000 રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. 3 નંબર ઉપર ઇકો ગાડી આવેલી છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, નવું એન્જિન જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ, પાંચે સીટિંગ સારું, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, મેજિક સિસ્ટમ ચાલુ, પેટ્રોલ સીએનજી ગાડી જોવા મળશે. મોડલ છે 2019નું મોડલ. માલિકે આ ગાડીની કિંમત રાખેલી 3,80,000 રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ત્રણેય ઇકો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે દોસ્તારની જાહેરાત ફ્રી હોય છે, આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણો વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો.